ટેટુ દેખાડતો હતો, ઈ ટેટુ દેખાડતો હતો. આમ આમ કહી દો ને, હા,
કોણ? આનો બોના જાણ કારીગર હતો આ તો માં દીકરો.
કાંઈ ખબર જ ન પડે. તમારા મોતિયા મળી ગયો.
કે હાલ ને, મેં તો હાલો.
એ મારા ખોટો માણસ છે.
કોને?
શેઠ.
કોણ શેઠ?
તમે તો
હું શેઠ? સંદેશ આવી જ ભાઈ, બાકી ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સિવાય વાત તો જ નથી. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. બધાને સ્વાગત છે આપણા નવા એક મસ્તીના તાજા તાજા બ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે પાંચ વાગે જેવું વાગે ને અત્યારે આપણે વાડીએ આવ્યા હતા, જોઈ જોઈ શકો છો. તો બધા કહેતા હતા કે શું આવ્યું હોય, તો શેરડી છે આ લાલથી, દેશી ખાતર વાડી. આ આપણે સિક્યોરિટી ઝોન, ટૂંકમાં આપણે દેશી ભાષામાં કહીએ તો વોચ ટાવર ને ઇંગ્લિશમાં કહીએ તો વોચ ટાવર. ગુજરાતીમાં વોચ ટાવર તો ન કહેવાય, પણ ટૂંકમાં આમ ભૂંદરા ભૂંદરા ગરતા હોય ખેતરમાં તો અહીંથી હું ટૂંકમાં નિગરાની રહીએ એમ. અહીંયા આપણે બાજુની વાડી આપણે માંડવી ને એવું આવ્યું હોય. તો બન્યા રહો આજના વ્લોગમાં, આગળ શું થાય ને શું નહીં તો કન્ટિન્યુ. અહીંયા આગળથી તો બતાવતો તમને બધાને રહી ગયો, આગળથી આપણે વાડીનો વ્યૂ બતાવતો તમને બધાને રહી ગયો. જો કેમ લાગે ગજની ગજની કેમ લાગે આ નારિયેળી ને ભાઈ આપણે આ વચમાં જે બધા છે ને આંબા હે, આપણે છે ને આંબા હે. અત્યારે રાજકોટથી ભાઈબંધનો ફોન આવ્યો, સુમિતનો. સુમિત બોરી જ્યાં હમણાં એને મળાવી આપણે. એ કે આયલી કે રાજકોટ? મેં ના, મેં તો મારે અહીંથી મેં કીધું ત્રીસ પાંત્રીસ કિલોમીટર થાય. તો કે હાલ ને, મેં તો હાલો. ભાઈબંધ આપણે ટાંકી જો, ટાંકી હમણાં ફૂલ થઈ ગઈ છે થોડીક વારમાં, એમ કે ઉપાધિ કરવાની જરૂર નથી. મેં કીધું હાલો તો જઈએ અત્યારે એને મળવા. એટલે ગામમાંથી આપણે વાડિયાથી નીકળી ગયા. ત્રીસ પાંત્રીસ કિલોમીટર તો ન થાય, ટૂંકમાં દસ બાર કિલોમીટર થાય એમ, બાર કિલોમીટર જેવું થાય એમ. આપણે એ બધા બેઠા ટીપ છે, આપણે ત્યાં જઈ અને હું હાલ ચાલે પૂછી. તો અત્યારે આપણો ભાઈબંધ નહીં પણ ભાઈ ભેગો થઈ ગયો. હું હે દ્વારકાધીશ, હું હાલે મજામાં?
દ્વારકાધીશ.
હું ખાસ તું આ બતાવી દો.
હા, ઓલું healthy healthy chocolate.
Healthy chocolate આ કઈ છે? ઓર મિક્સ ફ્રૂટ, મિક્સ ફ્રૂટ કાલે અહીંયા એટલી બધી ચોકલેટો પડી છે તો એ મિક્સ ફ્રૂટ ખાઈએ. માતાજી તને સુખી રાખે ભાઈ. શું હે મજામાં?
મજા મજા.
તો ભેગા થઈ ગયા.
મેં કીધું શેઠને ફોન કરું ને.
કોને?
શેઠ.
કોણ શેઠ?
તમે તો
હું શેઠ? વાહ ક્યાં બાત હે. કાંઈ વાંધો નથી, આ બધા ઊભા એની હારે આપણે મુલાકાત કરી તો કન્ટિન્યુ.
રાજકોટની મહાન હસ્તી હું હે અમિત ડાંગર હો, દ્વારકાધીશ. આવ આવ સુમિત. હા ભાઈ, આવ વિવેકભાઈ, મજામાં ભાઈ?
સારું.
આવ ભાઈ દ્વારકાધીશ. આવ આવ ભાણા, હું કે ભાઈ આવ આવ. હું કે મજામાં ભાઈ? હજી એક ભાઈ રહી ગયો. આવ સાગર આવ. હું કે ભાઈ દ્વારકાધીશ, મજામાં? હું હાલે મજામાં? તો અત્યારે બધા ભેગા થયા હતા. લે આ ટીપોસ ભાઈ રે
એ ટેટુ દેખાડતો હતો, એ ટેટુ દેખાડતો હતો. આમ આમ કર્યું ને, હા એ કરને, હા એ આમ આમ કર્યું, ટેટુ દેખાડતો હતો.
કોણ તને ખબર પડી? હું હે ડાંગર? હા
હા
ઉતરી જાઓ.
આમાં ન હોય.
એવું આમાં બતાવવાનું કોણ? હા સંદેશ આવી જ ભાઈ, બાકી ટાઈમ્સ ઓફ ઇન્ડિયા સિવાય વાંચતો જ નથી. પછી ભલે સિગ્નેચર કરતા સિગ્નેચર કરતા ન આવડે પણ એવું એ ન બોલાય, બરોબર ને?
ઉકો કંગ કાકા, ઉકો કંગ કાવા સિગ્નેચર આપણી સાઈન જોજે તું ખાલી.
હા હા
હું ખાલી સિગ્નેચર કરતો હોય ને તમે જોવો ને તો
હા
તો તમને કઈ સમજ જ ન પડે.
તમારા મોત કાંઈ ખબર જ ન પડે, તમારા મોતિયા મળી જાય સચોળા. એ મારા ખોટો માણસ છે.
Relax and take notes while I take.
કોણ પછી કે બોલ્યો જ નથી પણ
એટલે જ ન બોલે, ખોટા માણસ કોઈ દી બોલે જ નહીં.
સાચા હોય બોલે.
એમ. હાલો તો રજા લઈશું અમે ભાઈ.
એ તારે જોઈ લેવું, દુનિયામાં તું જો ને આવા માણસ દોઢસો હોય છે, દોઢસો તો નહીં હોય, જાજા છે, પણ આપણે દોઢસો પકડીને હાલી.
હા હા હાલો તો ભાગશું અમે, તમારે રજા લઈશું. અમે તો તું મારા હારે જ છો, વાંધો નહીં, માતાજી તને સુખી રાખે. હાલો વાંક ભાગશું ભાઈ, ઘરે નહીં જાય હવે.
ક્યાં ભાગ ઘરે તો દરરોજ જતા જ હોય.
હાલો
આ રજા
ના, હાલો દ્વારકાધીશ, દ્વારકાધીશ.
હા, ફોન કર મને કપડા લઈ.
ઘરે તો દરરોજ જતા હોય.
અત્યારે આઠક જેવું વાગે ને ચંદુભાઈ પાન પાન મને ખબર કે હું આરએમડી નું કઈ ખાતો હો નહીં. આવ આવ, હું હે ક્યાં જઈએ અત્યારે આપણે?
દ્વારકાધીશ. હા રહ્યા ભાઈ, મજા મજા. અત્યારે આપણે જઈ મેલડીમાના દર્શન કરવા, ખાખરાવાળા મેલડીમાં, ઉષાપુરના મેલડીમાં.
હા મંગળવારે માતાજી એટલે રવિવાર.
હા, મંગળવાર નથી, આજે રવિવાર છે.
હા કા રવિવારે માતાજી તમને સુખી રાખે. તો અત્યારે હા ત્યાં જઈએ આપણે.
થોડુંક મળવામાં અત્યારે જો માની તો
હા લે જગો મોગો થયું, વાહે કાંઈ નહોતું. હા જગો મોગો થયું. હા મોટા વાહ ઓય નારિયેલ સુધારે મેલડીમાં દેખાય કે નહીં મને ખબર નહીં, દેખાતા ઈ ક્રિસ્ટલ નેક્સસ હો એમ છે જેવું હે ને. હા હે ઓલું ડીમાર્ટ ક્યારે ખુલવાનું? ડીમાર્ટ સામે રહ્યું
એ હમણાં હમણાં વર્ષ દિવસમાં
વરસ દિવસ નહીં, મહિના દી નહીં, તે હમણાં ખુલી દે દિવાળી પછી કીધું તો નો હોય.
બે હજાર ચોવીસ માં. હા
માતાજી સુખી રાખે ભાઈ. હમણાં બે હજાર બે હજાર ચોવીસ નહીં, હમણાં બે ત્રણ મહિનામાં જ ખુલવાનું હે. અને તું હરવું રેખા માં કઈ સંભળાય છે નહીં. માધાપરના બ્રિજ અત્યારે પોગી ગયા હે, જાય ઘર બાજુ, ત્યાં આપણે બીજી હારે મુલાકાત કરી હે, બરોબર ને?
હા, બીજા આપણા ભાઈ બધા વાત જોવે.
ફટાકડો હાલે, ફટાકડો એ હાલે, હજી એક ઉઈટો, હજી એક ઉઈટો.
તો ફાઇનલી અમે જાશું અત્યારે મયંક હેર કટિંગમાં.
હેર હેર કટિંગ ને હેર આર્ટ અમારા બારબર પાસે બોનાંજાનો બાર બારબર હે, બારબર બોનાંજાનો.
હેર આર્ટ. હા,
હે જવું હે અને અહીંયા ચાલુ કરી. ત્યાં ભાઈ હે ને અમારા ઉપર મોટી સ્કીમ કરી નાખી હે. જવા અમને શું કહેવાય શું કહેવાય બિયર ટ્રીમ કરાવવાની હતી અને ભાઈ સ્કીમ કરી નાખી.
ઉડે તો જા
હું ઉપર હું ઉપર હે
આ હું બ્લોગ બનાવ.
બ્લોક ચાલુ કરી.
કેદુના. તને હવે ખબર પડી? આજ તો ખબર પડી.
દ્વારકા મજામાં?
દ્વારકાધીશ.
હું બોલ દ્વારકા મજામાં?
જય દ્વારકા.
શું હાલે? આ સ્કીમ કરી નાખી ને મારા ઉપર મોટી.
મજા મજા. પૂરા સ્કીમ કરી નાખી.
આ બીજી વાર ભાઈ આવું જ નથી. આનો હું બોનાંજાન કારીગર હતો, આ તો માં દીકરો એ ઉગરે મોન.
ચમન છે, ચમન. આ ચમન હે, ચમન.
હાલો તો કાલે આવીને તો હવે અમે કાલે આવી કેમ બોલતો હું આમ આમ શું
મોટા બાકી ભેરી.
માવા ખાતે કે બાર વટિયા થાય થાય કોઈ દી ન થાય ને.
કોઈ દી નો થાય. આને દેહ કૌર નો ડાયરો સાંભળવાનો હોય.
હાલો તો કાલે આવી દ્વારકાધીશ.
કઈ નહીં.
પર તો આપણો નવરો નહોતો અને પછી આપણે જવાનું હતું. હું હેલા હાલ હે
ખનીજ માફિયા, ખનીજ માફિયા,
ભાઈ ભાઈ તો હવે કાલે હવે વારો આવે ભાઈ. તો એ હાલ હજી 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 બે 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 હાલ હાલ હજી હજી ભાઈ તું.
એ ખનીજ માફિયા, એ ખનીજ માફિયા ઉડે તો જા. નીચે કઈ આ તો ત્રણ ત્રણ હઈ ખટારા.
તો હવે કાલે ભેગું થાય તો હવે હવે ઘર બાજુ જાય, હવે જોઈએ આગળ શું થાય.
પરમ દી અહીંયા ખનીજ માફિયા ઉતરી ગયો ભાઈ.
હે
અહીંયા ખનીજ માફિયા ઉતરી ગયો પરમ.
મને ખબર હે ને. તો હવે જોઈએ હવે ફાઇનલી અત્યારે આપણે અહીંયા મુરલીધર સર્કલે પહોંચી ગયા અને અત્યારે આપણે શું હાંકવાના છે?
આર વન ફાઈવ.
ટાન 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 ટાન. તો અત્યારે આર વન ભાઈ જોયો પહેલી વાર આખું કેવી મજા આવે. તો વિડીયો બતાવો ને આગળ આગળ વિડીયો બતાવે ને.
તો હા, વિડીયો વિડીયો બતાવવાનો છે ને.
હા કાંઈ વાંધો ના, હાલો તો હાલો જોઈ કેવી મજા આવે. હજી તો મજા આવે એમ તો.